જય જવાન જય કિસાન. આજે મહેસાણાથી અમારા મહેમાનો આવ્યા છે ઘણા બધા અને પ્રિયંકાબેન પણ આવ્યા છે આજે. ખૂબ ખૂબ આભાર અમારા ફાર્મ હાઉસની મુલાકાત કરી પ્રિયંકાબેન.
મામાનું ઘર.
Thank you.
આ ભાઈ આજે મારા પપ્પા જો માટે સાફા લઈને આવ્યા છે, લાઈવમાં બાંધીને બતાવશે કેવો બાંધે છે. આપણે બધાને લાઈવ જોવાનો છે. તો ટૂંક જ સમયમાં આપણે સાફા બાંધે છે અને જોઈએ આજે આમનું કામ કેવું છે. તો ફાઇનલી આપણા ભાઈએ પપ્પા માટે સાફો બાંધવાની શરૂઆત કરી નાખી છે. પ્રિયંકાબેન, તમે પણ જોઈ લેજો લાઈવમાં, તમારે બોધવા બહુ કામ આવશે. તો જુઓ, લુક તો બહુ સારું આવી ગયું છે. ભાઈએ બાંધ્યો તો બહુ મસ્ત છે. સ્પેશિયલ મહેસાણાથી સાફો બાંધવા આવ્યા છે. શું કેવું પપ્પા?
સાફો ખરેખર આમ તો આ મને નહીં પહેરાયો, મારા ખેડૂતોને પહેરાયો છે.
ના આવી છે એમની ફેમિલી જો એના અંગાત. ફાઇનલી લુક આવી ગયું છે. જુઓ ભાઈ, અમે આવું મહારાષ્ટ્રમાં બધું તમે એવું જ બાંધીને આલ્યું હો.
શું નામ તમારું ભાઈ? અજયસિંહ. જય જવાન જય કિસાન. આજે જો ભાઈ અજયસિંહ મહેસાણાથી, બેન અને ભાઈ એક ખેડૂતને પોતાના ઘરેથી સાફો લઈને પહેરાવવા માટે આવ્યા છે, તો આભાર માનું છું એમના પરિવારનો, બેનનો અને બધાનો. ખરેખર આ સન્માન એ મારું સન્માન નથી, આપણા ગુજરાતના ખેડૂતોનું સન્માન છે. અને બસ હું આ જ રીતે ખેડૂતોને આદર ભાવ આપતા રહો, ખેડૂતોને પ્રેમ ભાવ આપો, તો જ ખેડૂતોની હિંમત વધશે અને આપણો દેશ છે ખેતી પ્રધાન દેશ છે. જય જવાન જય કિસાનના નારાને સાર્થક કરવામાં આપ સૌએ મને સહયોગ આપ્યો છે. નાના સંતાનો પણ આજે જય જવાન જય કિસાન બોલતા થયા છે. આ બધાનો શ્રેય તમને બધાને જાય છે. બસ આ જ રીતે આપણા ખેડૂતોને માન સન્માન આપો, એ જ તો ખેડૂતોની હિંમત વધશે અને સારું અનાજ પકવતા થશે. તો આજે સાફો પહેરાયો બદલ બેન આપનો હૃદયપૂર્વક આભાર. તમારો પણ ભાઈ ખૂબ ખૂબ આભાર. આ આપણા ગુજરાતના ખેડૂતને સાફો પહેરાયો છે, એ કન્વર્જન નથી પહેરાયો. મારું સન્માન એ મારા ગુજરાતના ખેડૂતનું સન્માન છે. ખૂબ લાગણી અનુભવું છું. આ બધું આપના સૌના પ્રેમ ભાવને બિરદાવું છું. અને આજે એક વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું કે આ સાફાને લાયક એક બેન અહીંયા આવેલા છે, તો મારો સાફો બેનને પહેરાઈશ. ખરેખર બેન બહુ સારું કામ કરી રહ્યા છે. મામાનું ઘર આવો પ્રિયંકા, જેને ખરેખર પાઘડીને લાયક છે દીકરી. આમ તો દીકરીએ તો ઘણા માતા પિતાની પાઘડીઓ રાખી છે, એવી જ દીકરી એને હજારો બાળકોને અને દીકરીઓને એક રહેવા માટે જગ્યા આપી છે મામાનું ઘર. અને તમામ જે ટ્રસ્ટીઓના માધ્યમથી કે ભલે સેવાભાવી લોકોના માધ્યમથી જબરજસ્ત ચાલી રહ્યું છે. હમણાં એક એમને દીકરી પોલીસ બની તેનો વિડીયો જોયો હતો, મિલિયનમાં વિડીયો ગયો છે. અને ખરેખર જે તે પ્રોગ્રામ કરે છે કે જે તે કામ કરે છે બહુ બિરદાવા લાયક છે. તો આજે મેં મારી પાઘડી એમને પહેરાવી છે અને ભગવાનને પ્રાર્થના કરું કે આ પાઘડી કાયમ માટે રહે.
ખરેખર અને ખૂબ સારી લોકોની સેવા કરે. બેને પણ જે મને પાઘડી પહેરાવી હતી બેનનો પણ આભાર. અમારા ભાઈ સરસ પાઘડી બાંધી છે એમનો પણ આભાર. અને બસ પાઘડી તો એનું નામ પાઘડી છે, એટલે ખરેખર જે લોકોને એક કહી શકાય સારું કામ કરે છે એવા દરેક પાઘડીને લાયક લોકોને વંદન કરું છું. અને બેનનો પણ ખૂબ ખૂબ આભાર, આપનો પણ બેન આભાર. જય જવાન જય કિસાન.
જય જવાન જય કિસાન.
તો ફાઇનલી આપણે પ્રિયંકાબેન આપણા ફાર્મ હાઉસ ઉપર આવી જઈએ. કેવું લાગ્યું મારું ફાર્મ હાઉસ તમને?
પહેલી વાત એવું કહીશ કે હું સંસ્થા ચલાવું છું મામાનું ઘર, એટલે મને એવું કે ભાઈ આટલી બધી દીકરીઓને જમાડીએ અને આ એક સાથે એક જ ખેતરમાં આટલી બધી શાકભાજી વાવી છે.
હમ
પિનલબેન, પહેલાં તો મને એવું શીખવાડી દો કે હું ભીંડા ઉગાડી શકું, વાલોડ પણ ઉગાડી શકું, એક સાથે પાલક, ફુલાવર, કોબીજ બધું એક સાથે થાય તો અમારી સંસ્થા માટે બહુ બધું સારી વાત કહેવાય. એટલે મને પહેલાં બધું શીખવાડી દો કે હું કશું લાવવું ના પડે બહારથી.
કે બહારથી કોઈ લાવવું ના પડે તમારે, સાચી વાત ને? તો આજ બીજ બધા લઈ જાજો ને તમારા ફાર્મ હાઉસ ઉપર અમે માહિતી આપશો એ પ્રમાણે તમે બધું લગાવજો ત્યાં.
જી. અને બીજી વાત કે અમે લોકોએ તમારી વિડીયો જોઈને અમે લોકોએ રીંગણ, ટામેટા એ બધું ઉગાડ્યું છે અને આજે અમારે ત્યાં બહુ મોટી જગ્યા છે, એમાં અમે રીંગણ ઉગાડ્યા છે, તો દિવસના પાંચ કિલો રીંગણ અમારે ત્યાં આવે છે.
હમ
એટલે કનવરજી અને અમારા પિનલબેનનો ખૂબ ખૂબ આભાર કે વિડીયો દ્વારા પણ અમે ઘણું બધું શીખ્યા છીએ, એટલે ઘણા બધા લોકોને કામ લાગી શક્યા છે આ વિડીયો દ્વારા. એટલે બસ એટલું જ અમે કહીશું.
thank you.